આજનો લઘુલેખ છે સ્ત્રીના આંસુ. સ્કૂલે જતા છોકરાએ તેની મમ્મીને પૂછ્યું, તું કેમ રડે છે? કારણ કે મને રડવું આવે છે, તેણીએ જવાબ આપ્યો. મને સમજ નથી પડતી, તેણે કહ્યું. મમ્મીએ તેને ગળે લગાડ્યો અને કહ્યું, મારું રુદન તને ક્યારેય સમજ નહીં પડે. પછી છોકરાએ તેના પપ્પાને પૂછ્યું, મમ્મી કોઈ કારણ વગર કેમ રડે છે? બધી સ્ત્રીઓ કોઈક વખત વગર કારણે રડતી હોય છે, તેના પપ્પાએ ખાસ વિચાર કર્યા વગર જવાબ આપ્યો. છોકરાને પપ્પા પાસેથી સંતોષકારક જવાબ નહોતો મળ્યો. હજી પણ ઉત્સુક હતો, તેથી તે ગામના સાધુ પાસે ગયો. તેમને ચોક્કસ જવાબ ખબર હશે. છોકરાએ પૂછ્યું, મહારાજ, સ્ત્રીઓ આટલી સહેલાઈથી કેમ રડે છે? મહારાજે જવાબ આપ્યો, જ્યારે ભગવાને સ્ત્રીનું સર્જન કર્યું ત્યારે તેમણે તેને ખૂબ જ ખાસ બનાવી. લાગણી, કરુણા, દયા વધુ આપ્યા. ભગવાને તેને એવી શક્તિ આપી કે તે દુનિયાનો ભાર ઉપાડી શકે, કુટુંબનું દુઃખ ઉપાડી શકે અને એટલી નરમ પણ બનાવી કે તે સાંત્વના પણ આપી શકે. ભગવાને તેને બાળકને જન્મ આપવાની અને પોતાના સંતાનો તેને ધુત્કારે કે અપશબ્દો બોલે તે સહન કરવાની શક્તિ પણ આપી. ભગવાને તેને એવી તાકાત આપી કે જ્યારે બીજા બધા હાર માની લે ત્યારે પણ તે આગળ વધતી રહે. બીમારી અને થાક દરમિયાન પણ ફરિયાદ કર્યા વિના પોતાના પરિવારની સંભાળ રાખતી રહે. ભગવાને તેને એટલી સંવેદનશીલ બનાવી કે તે પોતાના બાળકોને ગમે તે થાય તો પણ પ્રેમ કરે, ભલે તેઓ તેને ઊંડો આઘાત પહોંચાડે. ભગવાને તેને તેના પતિની ખામીઓ સહન કરવાની તાકાત આપી. તેણે તેને એવી સમજણ આપી કે એક સારો પતિ ક્યારેય તેને દુઃખ નહીં પહોંચાડે, પણ તેની શક્તિની કસોટી કરી શકે. પડકારોમાં પતિની પડખે ઊભા રહેવાની સહન શક્તિ આપી. અને અંતે તેણે તેને એક આંસુ આપ્યું. આ આંસુ ફક્ત તેનું જ સર્જન. સુખ અને દુઃખ બંને પરિસ્થિતિમાં સર્જન કરી શકે તેવી શક્તિ આપી. આંસુથી તે ભગવાનને રીઝવી જાણે અને મનુષ્યથી રિસાઈ પણ જાણે. સ્ત્રીની સુંદરતા તેની આંખોમાં અને હૃદયમાં છુપાયેલી હોય છે.
જ્યારે તેની સહનશક્તિની મર્યાદા તૂટે છે ત્યારે આંસુઓનો બંધ ખુલે છે. પરાકાષ્ઠાએ બંધ તૂટી જાય છે અને તેમાં કુટુંબો કે સામ્રાજ્યોનો ધ્વંસ પણ થઈ શકે છે. છોકરાએ મહારાજની વાતને સાંભળી. તેને સમજાયું, નારીની શક્તિ અને સહનશક્તિ પુરુષ કરતાં ઘણી વધુ હોય છે. માતાના નવરૂપ નવરાત્રિમાં સૌ સ્મરે છે, ભજે છે અને આદ્ય શક્તિને નમે છે. આંસુઓ સરે તો સરવા દે છે. મિત્રો, આજની આ લઘુ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.